સિવિલમાં પેટ સીટી અને સ્પેક્ટ સીટી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે લોકાર્પણ કરાયું. 44 કરોડના પેટ સીટી અને સ્પેક્ટ સીટી મશીનનું લોકાર્પણ થયું. કેન્સરના પેશન્ટ માટે આ મશીન વરદાનરૂપ સાબિત બનશે. જર્મન ટેકનોલોજીથી દર્દીઓની સારવાર કરવામાં આવશે. The Gujarat Cancer and Research Institute વિભાગનું લોકાર્પણ. કેન્સર એક્ઝેક્ટ કઈ જગ્યા પર છે તેનો એક્યુરેટ રિપોર્ટ આપશે. ગરીબ અને અન્ય રાજ્યોમાંથી આવતા દર્દીઓ માટે આ મશીન આશીર્વાદરૂપ બનશે.
સ્પાઇન સેન્ટરની અંદર આજે ગુજરાત અને ભારતના અન્ય રાજ્યોમાંથી એક મહિનાના 5000 દિવ્યાંગ લોકોને વિનામૂલ્યે હાથ, પગ અને જે એમની ખામી છે અને નવા આર્ટિફિશિયલ પગ બનાવવા માટેનું અહીં વર્કશોપની અંદર લેમિનેશન માટે સક્શન મશીન જે ઓએનજીસી દ્વારા અને આપણી સાથે ટાઈપ કરીને આપવામાં આવ્યું છે, જેને આજે અમદાવાદની આ સ્પાઇન યુનિટની અંદર કાર્યરત કરવામાં આવ્યું છે. આ મશીનની વિશેષતા એ છે કે બોડીનું આખું સ્ક્રીનિંગ કરીને કેન્સર એક્ઝેક્ટ કયા જગ્યા પર છે ત્યાં જ કરી શરીરના ઓર્ગન કેટલું ડેમેજ થયું છે, પાછું એ દવાથી આવી શકે છે અથવા તો પૂર્ણ રીતે ફેલ થયું છે, આ રીતના સચોટ એમના રિપોર્ટ આપે છે. જે પહેલાં 20-25 મિનિટથી વધુ સમય લેતા હતા, જે આ આધુનિક મશીનો 5થી 6 મિનિટની અંદર આ રિપોર્ટ આપી દે છે.